બેતાલીસ લેઉવા પાટીદાર સમાજનો અવિસ્મરણીય અનેક સંકલ્પો સાથેનો દશાબ્દી મહોત્સવ બે હજાર ચોવીસ ઐતિહાસિક કાર્યક્રમ ઓગણીસમી મે બે હજાર ચોવીસના રોજ લેમોનેટ ફાર્મ ગોલાપુર ખાતે યોજાવા જઈ રહ્યો છે, જેને લઈ આજ રોજ બેતાલીસ લેઉવા પાટીદાર યુવા મંડળના કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સને સંબોધતા બેતાલીસ લેઉવા પાટીદાર યુવા મંડળના ઉપપ્રમુખ હાર્દિક પટેલે જણાવ્યું હતું કે પાટીદાર યુવા મંડળ પાટણને દસ વર્ષ પૂર્ણ થતા દશાબ્દી મહોત્સવ બે હજાર ચોવીસ ઓગણીસમી મે બે હજાર ચોવીસના રોજ ઉજવવા જઈ રહ્યા છે, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજ તંદુરસ્ત રહે તે માટે નવ વર્ષથી ચૌદ વર્ષ સુધીની સમાજની દીકરીઓને સવારે આઠથી સાંજે છ કલાક સુધી ગર્ભાશયના મુખનું કેન્સર અટકાવવાની રસી અને ગર્ભાશયના મુખના કેન્સરનો ટેસ્ટ લેમોનેટ પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવનાર છે. તદુપરાંત છેલ્લા છ વર્ષમાં એકસો પચીસ જેટલા સમાજના ભાઈઓ અને બહેનો સરકારી નોકરી મેળવવાનું સન્માન, છેલ્લા દસ વર્ષથી સમાજને મદદરૂપ થનાર દાતાઓનું સન્માન જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવી આ દશાબ્દી મહોત્સવ વ્યસન મુક્તિ વર્ષ તરીકે ઉજવવાનો સમાજના યુવાનોનો સંકલ્પ હોવાનું જણાવી દશાબ્દી મહોત્સવને લઈને સંધ્યા સમયે પંચાવન મણનો એકતા લાડુ અનેક સંકલ્પો સાથે અન્ય સમાજ અને યુવાનોને પ્રેરણા આપતો કાર્યક્રમ યોજવાનું પણ જણાવ્યું હતું.
બેતાલીસ લેવા પાટીદાર યુવા મંડળ અને બેતાલીસ લેવા પાટીદાર મહિલા સંગઠન આયોજિત દસ વર્ષ પૂર્ણ થાય છે. એ અંતર્ગત દશાબ્દી મહોત્સવનું અમે આયોજન કરેલ છે. અમે એવું વિચાર્યું કે દસ વર્ષ દરમિયાન આપણે શું પ્રવૃત્તિ એવી કરી શકીએ, તો અમારા યુવા સંગઠન અને મહિલા સંગઠને એવું નક્કી કર્યું કે આપણે સમાજની બહેનો તંદુરસ્ત તો સમાજ તંદુરસ્ત, એના સંદર્ભમાં સર્વાઇકલ વેક્સિન, જે નવથી ચૌદ વર્ષની દીકરીઓ, એવી પાંચસો ને પચાસ દીકરીઓ અમારા સમાજની, એને સર્વાઇકલ વેક્સિન અને કુલ ત્રેવીસો બહેનોને ગર્ભાશયના મુખના કેન્સરનો નિદાન કેમ્પ અમે કેસી પટેલ પાયનિયર સ્કૂલ લેમોનેટ ફાર્મમાં રાખ્યો છે. તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ રવિવારે સવારે આઠથી સાંજે સો સુધી આ દશાબ્દી મહોત્સવ અંતર્ગત વેક્સિનેશનનો કાર્યક્રમ અને ગર્ભાશયના મુખના કેન્સરનો કાર્યક્રમ ચાલુ રહેશે. એમાં કુલ પિસ્તાલીસ નર્સો, પંદર ગાયનેક ડૉક્ટરો, પાંચ પીડિયાટ્રિશિયન ડૉક્ટરો, દસ એમબીબીએસ ડૉક્ટરો અને સિત્તેર સ્વયંસેવિકા બહેનો આ સમગ્ર કાર્યક્રમની અંદર સેવા આપશે. ત્યારબાદ સાંજે અમે દશાબ્દી મહોત્સવ અંતર્ગત બે હજાર સોની અંદર કેશુબાપાએ આ એકતા લાડુનું શરૂઆત કન્યા સુકન્યા યોજના લખજી બાદશાહે સુરતમાં કરેલી. ત્યારબાદ ગુજરાતમાં બીજો એકતા લાડુ પાટણની ધરતી ઉપર થઈ રહ્યો છે. કુલ પંચાવન મણનો આ લાડુ એ અનેક સંકલ્પો સાથે અન્ય સમાજોને પણ પ્રેરણા આપશે, અન્ય યુવાનોને પણ પ્રેરણા આપશે.